આમોદમાં 3.19 કરોડના ખર્ચે બની રહેલા એસ.T. ડેપોના નવીનીકરણની કામગીરીમાં ગોબાચારી. મીડિયાકર્મી દ્વારા એસ્ટિમેટની કોપી માંગતા કોન્ટ્રાક્ટર દ્વારા પૈસા લઈને વાત પૂરી કરતા જણાવતો વીડિયો વાયરલ થતાં કામગીરીની ગુણવત્તા સામે શંકા. આમોદમાં હાલ 3.19 કરોડના ખર્ચે નવા એસ.T. ડેપોનું કામ ચાલી રહ્યું છે, જેમાં તકલાદી મટીરીયલ વાપરી કામગીરી કરવામાં આવતું હોવાનું ધ્યાને આવતા કોન્ટ્રાક્ટર પાસે એસ્ટિમેટની કોપી માંગતા કોન્ટ્રાક્ટર દ્વારા પૈસા લઈને વાત પૂરી કરવાનું કહેતા વીડિયો વાયરલ થતાં એસ.T. ડેપોની કામગીરીની ગુણવત્તા સામે શંકાઓ જન્મી છે. આમોદમાં નવા બનતા એસ.T. ડેપોના બાંધકામ બાબતે એસ્ટિમેટની કોપી માંગતા વિપુલ નામના કોન્ટ્રાક્ટરે ગલ્લા તલ્લા કરી છેલ્લા 4 માસથી એસ્ટિમેટની કોપી નહીં આપી કામકાજ ચાલુ રાખ્યું હતું. જેથી આજરોજ મીડિયાકર્મીએ એસ્ટિમેટની કોપી માગી તો વિપુલ નામની વ્યક્તિએ મીડિયાકર્મીને એસ્ટિમેટ શું કરવું છે કઈ પૈસા આપતા કેમેરામાં કેદ થયું. જે અંગે મીડિયાકર્મીએ જવાબ આપ્યો કે ભાઈ, પૈસા નથી જોઈતા, એસ્ટિમેટ કોપી જોઈએ છે, તો પણ એસ્ટિમેટની કોપી આપી નહોતી. 3.19 કરોડના સરકારી ખર્ચે બની રહેલા એસ.T. ડેપોની કામગીરી સ્થળ ઉપર એસ્ટિમેટની કોપી નથી કે કોઈ ગ્રાન્ટમાંથી કામગીરી ચાલે છે, જે અંગે કોઈ બોર્ડ લગાવ્યું નથી. જેથી અધિકારી અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી તકલાદી કામગીરી ચાલુ રહી હતી. ત્યારે નવા બની રહેલા એસ.T. ડેપોની ગુણવત્તા સામે શંકાઓ ઉપજી રહી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ધારાસભ્ય ડીકે સ્વામીની રજૂઆતને પગલે રાજ્ય સરકાર દ્વારા આમોદ ખાતે નવા એસ.T. ડેપો બનાવવા માટે 3.19 કરોડની ફાળવણી કરાઈ હતી. ત્યારે ધારાસભ્ય એસ.T. ડેપોની કામગીરીનું સ્થળ નિરીક્ષણ કરશે કે કેમ? ઉપરાંત એસ.T. ડેપોના તકલાદી બાંધકામ અંગે કોઈ નિષ્પક્ષ તપાસ એજન્સી દ્વારા તપાસ કરાવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.
કેટલા આપવા?
આપણે કશું જોઈતું નહીં, ખાલી એસ્ટિમેટ પહોંચાડી દેવડાવજો. કાલે તમે કહેજો, કાલે કેટલા પોણે ભાઈને કર્યા હતા, સ્વામી બેઠા હતા જ. સ્વામીને કીધું જ, હા, ઉપાડ્યા જ નહીં, આપણા નહીં ઉપાડ્યા, પણ દીપકે કર્યો તે નથી ઉપાડ્યા. દીપક ભગત, આ તાલુકા પ્રમુખ. હા, અને બીજા અમારા પત્રકારને કોણ તમે વાત કરી હતી કે એ તો પૈસા માંગે છે એવું કે સુભાભાઈને.
ના, સુભાભાઈ તો તમે તે આ તે જ, પછી અમે થોડા હતા.
એને મને કહેતો કે પૈસા માંગ્યા જ, મોકલ લાવજો મારી સામે.
તમે ત્રણ તે દિવસે આવ્યા તે જ, પછી કોણ કોઈ આવ્યું જ નહીં.
એને મને આજે હોત કીધું કે ભાઈ, તે પૈસા માંગ્યા છે, મોકલ મારી જોડે લાવજો.
આપણે વાત જ નથી થઈ. તમારો એક જ ફોન આવ્યો હતો, બાકી કોઈનો ફોન નહીં. તમે ડીઈ સાહેબને ફોન કરતા હોય, કદાચ બાય ચાન્સ પડ્યો હોય એને તો ખબર નહીં આવે.
એને પૂછો તો એ સાહેબને કે તમે કોને કીધું આવું?
હા, એ
પૂછો તો.
નકર આપણે તો તમારી હારે વાત થઈ તે જ, બાકી કોઈ હારે વાત નહીં થઈ. અને તે દિવસે તમે ત્રણ જ હતા, સુભાભાઈ, તમે, પેલો ભાઈ.
બીજું કોઈ હતું નહીં. અને આપણે પેલા પણ તમે જ મળ્યા હતા, પછી તો કોઈ હતું પણ નહીં એ લોકો.
એટલે અમે તો ગમે તેને કહીએ ને, જાહેરાતનું જ કહીએ.
હા, એ તો.
હા, અમે આપણે તો આપી હોય એ જ જાહેરાતની સ્લીપ હોય, આપી જ દેવાની.
ના ના, એ તો કાંઈ નહીં, હવે જે હોય એ પતાવો.
શું કહેતા હતા એ તમે?
હા.
એ સાહેબ?
સાહેબ કાંઈ નહીં કે ભરતભાઈ બોલાવીને જે હોય એ પતાવી દો ને.
મને એમને એવું બી કીધું કે ભરૂચ ઓફિસ પરથી એસ્ટિમેટ લઈ જજો, મને એવું બી કીધું. મેં પરમ દિવસે એવો બી ફોન કર્યો હતો.
કાંઈ નહીં, હાલો ને, રાજી ખુશીથી જે
મારા પૈસા નહીં જોતા. અને આ રહેવા દો ને તમે. આગળ તમે કોને પૈસા મને ખબર જ છે.
VMP news, think positive.